કેમ આ પૂછપરછ કરવામાં આવી પોલીસ દ્વારા?
ગોપી, એક નવજીવન ન્યૂઝ ઉપર અમે એક સ્ટોરી કરી હતી. સામાન્ય રીતે નવજીવન ન્યૂઝ આ પ્રકારની સ્ટોરી નથી કરતું. વિષય છે દારૂ અને જુગાર, અમદાવાદમાં જે પ્રવૃત્તિ ચાલે છે. હવે ગુજરાતમાં ક્યાંય દારૂ જુગારની પ્રવૃત્તિ ઉપર સ્ટોરી એટલે નથી કરતા, કારણ કે લોકોની એક માનસિકતા એવી, માન્યતા એવી છે કે પત્રકાર જ્યારે દારૂ જુગારની સ્ટોરી કરે તો એને પૈસા જોઈએ છે, એટલે અમે ટાળીએ છીએ આ પ્રકારની સ્ટોરી કરવા. પણ અમદાવાદમાં છેલ્લા લાંબા સમયથી, છેલ્લા છ આઠ મહિનાથી જે સ્થિતિ નિર્માણ થઈ છે કાયદો અને વ્યવસ્થાને લઈને, અને છતાં બધા જ એવા દાવા કરે છે કે ભાઈ બધું જ સલામત છે, એટલે અમારી પાસે એક પત્ર આવે છે પચીસ તારીખે, પચીસ માર્ચના રોજ.
હમ
એ જે પત્ર આવ્યો એમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે આ પત્ર અમદાવાદના ગોમતીપુરની મહિલાએ એવું લખેલું છે, એ કદાચ સાચું ન પણ હોય, અને એમાં લગભગ છાસઠ સડસઠ અડ્ડાઓ માત્ર ગોમતીપુરમાં ચાલે છે એવી માહિતી હતી, દારૂના, જુગારના, નાર્કોટિક્સના વગેરે.
દારૂના અડ્ડા. હમ
અને એ પત્ર જે હતો એમાં કોને કોને મોકલ્યો છે આ પત્ર, તો એમાં લખ્યું હતું ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ડીજીપી, Police Commissioner વગેરે વગેરેને. અમ અમારો ઈરાદો માત્ર એટલો જ હતો કે જો એક જ વિસ્તારમાં આટલા મોટા અડ્ડા ચાલતા હોય તો સરકારનું અને પોલીસનું ધ્યાન દોરવું જોઈએ કે જેથી આની ઉપર કંઈ કાર્યવાહી થાય. હવે સવાલ એવો હતો કે આ સ્ટોરીની ખરાઈ કેવી રીતના કરવી.
હમ
પત્રકારત્વમાં આપણે એવું પણ જોઈએ છે કે ક્રોસ ચેક કરવું, પણ હવે પત્રકાર તરીકે જો આપણે દારૂના અડ્ડા ઉપર પૂછવા જઈએ, તપાસ કરવા જઈએ કે ચાલે છે કે નહીં, તો પાછો પેલો જ મુદ્દો ઉપસ્થિત થાય કે પત્રકાર અડ્ડા ઉપર એટલા માટે આવે છે કે એને પૈસા જોઈએ છે. એટલે આ પોલીસનો જ વિષય છે, કારણ કે પત્રકાર કે નવજીવન ન્યૂઝ એ એન્ફોર્સમેન્ટ એજન્સી નથી, પોલીસે જ ખરાઈ કરવાની છે.
એક્ઝેક્ટ. હમ.
એટલે એ અમે સ્ટોરી કરી. એ સ્ટોરી અમે કરી એની સાથે જ અમને અમદાવાદના સિનિયર આઈપીએસ ઓફિસરોના ફોન શરૂ થયા અને એમનું કહેવું એવું હતું કે તમે આ સ્ટોરી હટાવી લો, કારણ કે Police Commissioner આ સ્ટોરીથી નારાજ થયા છે. એટલે અમે કીધું કે આ બહુ પોલીસ કમિશનરને ટાર્ગેટ કરેલી સ્ટોરી નથી, આમાં નારાજ થવા જેવું પણ કંઈ નથી. તપાસ એટલી જ કરવાની છે કે આ યાદી સાચી છે કે ખોટી, અને જો સાચી હોય તો દરોડા પાડવાના છે. અનેક વખત એમના કહેવા પછી પણ જ્યારે મેં એવું કીધું કે સ્ટોરી તો વિડ્રો થાય એવી નથી, એટલે એમણે મને એવું કીધું તો પછી પોલીસ કમિશનરે એવું કહ્યું છે કે નોટિસ આપો અને જરૂર પડે ગુનો દાખલ કરો. એવી પચીસ તારીખે રાત્રે વાત થાય છે અને છવ્વીસ તારીખે Police Commissioner GS malik આ ઘટના વિશે એક ઇન્ક્વાયરી સોંપે છે પોલીસ ઇન્સ્પેક્ટર બી એ લાલને, અને એ સંદર્ભમાં મારી પૂછપરછ થઈ.